શ્રીજી મહારાજ બોલ્યા છે, દૈવી ને આસુરી એ બે પ્રકારના જીવ છે. તે પ્રથમ તો પ્રલયકાળે માયાને વિશે લીન થયા હતા.
એટલે મહારાજનું કહેવાનું આ ઉપરથી ઓલી ટીકા છે રઘુવીરજી મહારાજ બનાવી, એમાં એમ કહેવાનું હતું કે કેટલાક અનાદિ હતા, દૈવી ને આસુરી બે અનાદિ, માયાને કામ પ્રલય કાળે માયામાં લીન થયા હતા કેટલાક. તો વાંચો તો ફરીથી,
દૈવી ને આસુરી એ બે પ્રકારના જીવ છે. તે પ્રથમ તો પ્રલયકાળે માયાને વિશે લીન થયા હતા. પછી જ્યારે જગતનો સર્ગ થાય છે ત્યારે એ બે પ્રકારના જીવ પોતપોતાના ભાવે
પોત પોતાના ભાવે ઉભા થયા, એટલે એનો અર્થ એવો હતો કે પહેલેથી હતા દૈવી.
હતા.
એટલે એ હોય તો પણ એને દૈવી થવાનો, દૈવી ને આસુરી થવાનો, આસુરી ને દૈવી થવાનો ચાન્સ છે. કેટલાક અનાદિના હતા, અનાદિના દૈવી ને આસુરી વિભાગ છે.
ત્યારે બે પ્રકારના જીવ પોતપોતાના ભાવે યુક્ત થકા ઉપજે છે. અને
સૃષ્ટિમાં દેહધારી થાય છે.
કેટલાક સાધારણ જીવ છે તે તો દૈવીને આસુરીને સંગે કરીને દૈવીને આસુરી થાય છે.
સાધારણ જીવ એટલે ન્યુટ્રલ ભાવ વાળા, કે એનામાં દૈવી ભાવ હજી પ્રકાશ નથી થયો અને આસુરી ભાવ હતો પ્રકાશ નથી, એવા જે જીવ છે એ
સંગે કરીને થાય છે.
સંજ્ઞ કરીને થાય. એને જો ઓલાનો અનાદિના આસુરી ભાવ વાળા છે, જો ન હોત કોઈ તો થાત જ નહીં, તો એ ક્રિયા કરીને થાય છે એવું મારે કીધું. એટલે સંજ્ઞ કરીને થાય છે. એનો જો ઓલો અનાદિનો આસુરી ભાવ વાળો હોય અને આ ન્યુટ્રલ હોય તો એની હારે જોડાઈ જાય, ગમે તે બાને જોડાય. ઘણી વખત વ્યવહાર એવો છે ને, ધંધામાં જોડાય, નોકરીમાં જોડાય, ભેળો હોય કે હાલવામાં રસ્તે હાલતા ભેળો થઈ ગયો કે હાલ આપણે જાત્રાએ જવું છે, તો એની ભેળો થઈ ગયો તો આ એને ચેપ લાગી જાય.
અને કેટલાક સાધારણ જીવ છે.
એટલે લેણા દેણી તો કઈ બધા માણસને દૈવી હોય અને દૈવી હારે જ હોય ને આસુરી હોય ને આસુરી હારે હોય એવું ન હોય. લેણા દેણી નો વ્યવહાર છે, કર્મનો સંબંધ છે, એ તો બધા જીવની હારે હોય. અને એ માધ્યમ દ્વારા એને આનો જોગ થઈ ગયો તો એમાં આસુરી કે દૈવી ભાવ સંગે કરી.
અને કેટલાક દૈવીને આસુરી જીવ છે તે તો જેવા જેવા કર્મ કરતા જાય છે તેવા તેવા ભાવને પામતા જાય છે. તે
એટલે એ કર્મે કરીને, કર્મે કરીને જે આસુરી કર્મ કરતા હિંસા, પાપ, આવું બધું, ચોરી, દારૂ, કોકને હેરાન કરવા, આવું બધું કરતા જાય તો એ એનો જીવ આસુરી ભાવ પામતો જાય. પાપ છે એ આસુર ભાવનું પગથિયું લઈ જાય ધીરે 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 ધીરે.
પગથિયું પેલું પગથિયું.
અને પુણ્ય છે એ દૈવી ભાવમાં ધીરે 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 લઈ જાય, સારી ક્રિયા કરતો જાય.
ત્યારે તે બે પ્રકારના જીવ પોતપોતાના ભાવે યુક્ત થકા ઉપજે છે. અને કેટલાક સાધારણ જીવ છે તે તો દૈવીને આસુરીને સંગે કરીને દૈવીને આસુરી થાય છે. અને કેટલાક દૈવીને આસુરી જીવ છે તે તો જેવા જેવા કર્મ કરતા જાય છે તેવા તેવા ભાવને પામતા જાય છે. તેમાં આસુર ભાવને વિશે અને દૈવી ભાવને વિશે મુખ્ય હેતુ તો સત્પુરુષનો કોપ ને અનુગ્રહ છે.
એટલે ચાર વાના મારે કીધા. એક તો અનાદિના એવા છે, સંગે કરીને થાય છે, કર્મે કરીને થાય છે, અને અનુગ્રહ કોપે કરીને થાય છે.
કર્મે કર્મ
એમાં ઓલા જે અનાદિના છે એનો તો સવાલ જ નથી રહેતો. અને આ જે સંગે કરીને થાય છે અને ક્રિયાએ કરીને થાય છે એ ધીરે ધીરે થાય છે. સંગે કરીને થોડાક ક્રિયાએ કરતા જલ્દી પામી જાય. ક્રિયાએ કરીને તો બહુ મોડો મોડો આસુરી ભાવ ને દૈવી ભાવ, હા, પણ સંગે કરીને થોડાક વર્ષમાં થઈ જાય. અને એના કરતા પણ તત્કાળ છે એ અનુગ્રહ કોપ, એક ધડાક.
કોપ ને અનુગ્રહ. તેમાં આસુર ભાવને વિશે અને દૈવી ભાવને વિશે મુખ્ય હેતુ તો સત્પુરુષનો કોપ ને અનુગ્રહ છે. જેમ જય વિજય ભગવાનના પાર્ષદ હતા, તેણે સત્પુરુષ એવા જે સનકાદિક તેનો દ્રોહ કર્યો ત્યારે આસુર ભાવને પામી ગયા. અને પ્રહલાદજી દૈત્ય હતા, તેણે નારદજીનો ઉપદેશ ગ્રહણ કર્યો તો પરમ ભાગવત સંત કહેવાયા. માટે મોટા પુરુષનો જે ઉપર કોપ થાય તે જીવ આસુરી થઈ જાય છે, અને જે ઉપર મોટા પુરુષ રાજી થાય તે જીવ દૈવી થઈ જાય છે. પણ બીજું દૈવી
દૈવી આસુરી નો અર્થ તો આગળની વચનામૃતના અનુસંધાને જોઈએ તો શુદ્ધિ અશુદ્ધિ, એનો જીવ અતિ શુદ્ધ થઈ જાય. જેની ઉપર એનો રાજીપો થાય તો એનો જીવ અતિ શુદ્ધ, અને જેની ઉપર એનો કોપ થાય તો અતિ અશુદ્ધ થઈ જાય. પછી શુદ્ધ થવાનું બીજું કોઈ સાધન રહે નહીં.
માટે મોટા પુરુષનો જે ઉપર કોપ થાય તે જીવ આસુરી થઈ જાય છે અને જે ઉપર મોટા પુરુષ રાજી થાય તે જીવ દૈવી થઈ જાય છે. પણ બીજું દૈવી આસુરી થયાનું કારણ નથી. માટે જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું હોય તેને ભગવાનને ભગવાનના ભક્ત તેનો કોઈ રીતે દ્રોહ કરવો નહીં, અને જે રીતે ભગવાનને ભગવાનના ભક્ત રાજી થાય તેમ કરવું. ઇતિ વચનામૃતમ. એવી રીતે વરતાલનું 15મું વચનામૃતમ જે તે થયું. પ્રતિપાદિત વિષય: દૈવીપણા તથા આસુરીપણામાં કારણરૂપ પરિબળો. અનાદિકાળના દૈવી અને આસુરી જીવો છે. જીવ જેવા કર્મો કરે તેવા ભાવને પામે છે. જીવ જેવો સંગ કરે છે તેવા ભાવને પામે છે. જેના ઉપર સત્પુરુષનો રાજીપો થાય તે દૈવી અને જેના ઉપર કોપ થાય તે આસુરી થઈ જાય છે. આ વચનામૃતમાં શોભારામ શાસ્ત્રીએ મહારાજને પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, દૈવી અને આસુરી એ બે પ્રકારના જીવ છે, તે અનાદિકાળના છે કે કોઈ યોગ્ય કરીને થયા છે? મહારાજે ઉત્તર કર્યો કે આ જગતમાં દૈવી ને આસુરી એ બે પ્રકારના જીવ છે. દ્વૌ ભૂત સર્ગો લોકેસ્મિન દેવ આસુર એવ ચ. એ ગીતા વાક્યને અનુસારે સંસારમાં કેટલાક જીવો સ્વાભાવિકપણે સાત્વિક પ્રકૃતિવાળા હોય છે, ધર્મમાં વર્તવાના સ્વભાવવાળા હોય છે, દેવોની ઉપાસના કરવાવાળા હોય છે, પરમાત્મામાં પ્રીતિ રાખનારા તથા નવધા ભક્તિ કરનારા હોય છે, સત્કર્મ કરનારા અને ઇન્દ્રિયો અંતઃકરણનું નિયમન કરનારા હોય છે. આ બધા દૈવી જીવો કહેવાય છે. આ બધા દૈવી ગણાય કે એમ ધર્મવાળા ગણાય કે પુણ્યવાળા?
અહીં વચનામૃતને અનુસંધાને દૈવી દ્વૌભૂત સર્ગો લોકેસ્મિન, એટલે આમ કે સ્વાભાવિક દૈવી, સ્વાભાવિક ક્રિયા જો આની હોય આવી તો એ દૈવી કહેવાય. નકર સ્વાભાવિક જયારે ક્રિયા વ્યત્યાસ કહેવાય એને, ક્રિયા અને ભાવના એનો વ્યત્યાસ થાય. વ્યત્યાસ એટલે હું ક્રિયા બધી દૈવીના જેવી દેખાતી હોય અને જીવ આસુરી હોય, અને ઘણી વખત જીવ છે એ દૈવી હોય અને ક્રિયા બધી આસુરીના જેવી દેખાતી હોય, એને ક્રિયા વ્યત્યાસ કહેવાય. પાત્ર વ્યત્યાસ, ક્રિયા વ્યત્યાસ, ભાવના વ્યત્યાસ, એ આ બધે એટલે આધુનિક ભાષામાં ક્રોસિંગ કહેવાય એમ. ક્રોસિંગ. ભાવના ઘણી વખત આમ કેન્દ્ર સારું હોય અને ભાવના રાખી ન શકતા હોય તો એને કેન્દ્ર વ્યત્યાસ કહેવાય ને. અને ઘણી વખત કેન્દ્રમાં કાંઈ ન હોય
પાત્ર
અને ભાવના ઉચ્ચતમ ભાવના જોડી બેઠા હોય તો એને ફળ બહુ ન થાય. એટલે એમ અહીંયા ક્યારેક ક્રિયા વ્યત્યાસ હોય, પણ સ્વાભાવિક મહારાજે જે વર્ણન કર્યું એ તો સ્વાભાવિક છે કે આવી સ્વાભાવિક ક્રિયાઓ જે નહીં હોય તો એ દૈવી છે. અને સ્વાભાવિક ક્રિયાઓ જેવી ઓલાની હોય પછી એમ લોક લાજ ને એ બધું આડું આવે તઈ જ કરતા હોય એવું ન હોય કે પછી પ્રથામાં પડીને આપણે હવ સાંજે આરતી બેલ પડે તો હાથ જોડીને ઉભા રહી જાય એટલે એમાં આપણું દૈવી પણ સાબિત ન થઈ જાય. કારણ કે ભગવાનને હાથ જોડવા એ તો દૈવી પણ છે ને, એમ આપણે હાથ જોડીને હરખા ઉભા રહી જાય તો સાબિત થોડું એમ થઈ જાય કે દૈવી છે. નેચરલ ક્રિયા એવી હોય તો એ દૈવી.
જ્યારે કેટલાક જીવો ભગવાન તથા તેમના ભક્તોનો અકારણ વિરોધ કરનારા, મદ્ય માંસ સેવનારા, પર પીડા ઉપજાવનારા, ક્લેશ પરાયણ, અતિ તામસી પ્રકૃતિના હોય છે. દંભ અભિમાન પરાયણ હોય છે, તે આસુરી કહેવાય છે.
દંભો દર્પો અભિમાનશ્ચ, પેલું લખ્યું ને, અભિમાન પેલું કેમ નહીં લખ્યું એમ ગીતામાં ભગવાન પૂછવા જવું પડશે, એમ કેમ નહીં લખ્યું? એ નહીં નહીં, દંભ દર્પ અને અભિમાન એમાં આસુરી ભાવમાં કારણ વધારે કોણ?
દંભ,
અભિમાન નહીં. અભિમાન તો મૂળ છે બધે, કે નહીં? સારું વિચારી રાખજો, ભગવાનને પૂછવા જાય. દંભો દર્પો અભિમાનશ્ચ, પછી બોલો, પાકું કર્યું છે કે નથી કર્યું? બોલે હે કરો તો પારુષ્ય એ વચાવે. એમાં પેલું ઓલું કેમ ન લખ્યું દંભો દર્પો, ઓલું અભિમાન કેમ ન લખ્યું? દેખાય તો એવું કે અભિમાન છે એ બધા આસુરી ભાવનું કારણ. દંભ અને દર્પ. દર્પ એટલે વિષય વૈભવ જનિત ગર્વ, દર્પ.
ગર્વ.
અમારી પાસે એ બીજા કોની પાસે? આપણી પાસે એટલા પૈસા છે, એટલું સાધન છે, આવી ગાડીઓ છે, એને દર્પ.
આ બે પ્રકારે દેખાતા જીવો અનાદિના છે.
આ બે પ્રકારે દેખાતા જીવો અનાદિના એવા છે કે કોઈ નિમિત્તે કરીને થાય છે. એ પ્રશ્નનો ઉત્તર કરતા મહારાજ કહે છે કે કેટલાક જીવ તો સૃષ્ટિના આરંભથી જ દૈવી આસુરી ભાવો લઈને આવે છે.
એટલે આમાં સ્પષ્ટીકરણ થઈ ગયું છે મારે, એ અનાદિના છે. મહારાજનું કહેવાનું, મહારાજનું સ્ટેટમેન્ટ નો અર્થ એ છે કે કેટલાક જીવ અનાદિના દૈવી આસુરી છે.
એ પ્રશ્નનો ઉત્તર કરતા મહારાજ કહે છે કે કેટલાક જીવ તો સૃષ્ટિના આરંભથી જ દૈવી આસુરી ભાવો લઈને આવે છે, જ્યારે
એટલે એનો અર્થ તો એ થાય.
બીજા કેટલાક જીવ છે તે સૃષ્ટિમાં આવ્યા પછી જેને જેવો સંગ થયો તેવા તેવા થઈ જાય છે.
એટલું ધ્યાન રાખવું પડે. જેને પોતાના જીવનું કલ્યાણ કરવું એને કોની હારે રહેવું કોની હારે ન રહેવું બહુ ધ્યાન રાખવું. જો કોઈ આસુરી જીવનો સંગ થઈ ગયો તો બધું ફેલ થઈ જાય, બધા આગલા પ્રયત્નો બધા ફેલ થઈ જાય. નકર જો સાધન એને કદાચ વિઘન કઈ આવ્યું અને એના સાધન અધૂરા રહ્યા તો ફેલ ન થાય, તો યોગ ભ્રષ્ટ થાય. પણ આમાં તો ફેલ થઈ જાય.
જ્યારે બીજા કેટલાક જીવ છે તે સૃષ્ટિમાં આવ્યા પછી જેને જેવો સંગ થયો તેવા તેવા થઈ જાય છે, એટલે કે તેને દૈવી આસુરી થવામાં સારો અથવા નબળો સંગ નિમિત્ત કારણ બને છે. જ્યારે બીજા કેટલાક જીવો છે તે સૃષ્ટિમાં આવ્યા પછી જેવા જેવા કર્મો કરતા જાય છે તેવા તેવા ભાવને પામતા જાય છે. જો તે સારા સારા કર્મો કરતા જાય તો વધુ વધુ દૈવી ભાવને પામી મુમુક્ષુ બની મુક્ત ભાવને પામી જાય છે. અને
પાપ અને દ્રોહ છે એ આસુર ભાવમાં લઈ જનારા કર્મ. પાપ, પુણ્ય અને રાજીપો છે. પણ તોય છતાંય મહારાજ રાજીપાને દ્રોહને નોખું કેમ પાડ્યું?
તત્કાળ આપનારા છે,
કેટલાક તો દ્રોહના કારણરૂપ કર્મો છે, અને દ્રોહ રાજીપો ને કોપ છે એ તો સત્પુરુષ તરફથી આવે. ઘણી વખત કર્મો કરે આ એને દ્રોહ થાય એવા, પણ તોય ઓલા કોપ ન કરે. ખ્યાલ આવ્યો? કર્મો તો આના
કોપ થાય એવા છે.
કોપ થાય એવા છે, પણ સત્પુરુષે કોપ એની પર ન કર્યો તો એનો જીવ આસુરી થાય તો એ કર્મે કરીને થયો.
એ કોપે કરીને નહીં, એ કર્મે કરીને થયું. ગુણાતીતાનંદ સ્વામીને સંતોને હેરાન કરે તો એ ગુણાતીતાનંદ સ્વામીને કીધું કે આનું સારું થાય એવું કરીએ આપણે. એટલે એના કર્મો હતા એ બધા આસુરી ભાવને પમાડી દેવા હતા, પણ તો એને કોપ ન કર્યો, એટલે એમાં કારણ રૂપ નહીં, આ એનું કર્મ કારણ છે. દ્રોહ થાય એવા કર્મો કરે, અને જો ઓલા કોપ ન કરે અને કઈ બીજો ચાન્સ ન આવે તો આ ધીરે ધીરે થાય, આસુરી થઈ જાય. કોપ ન કર્યો હોય તોય, પણ એમાં વાર લાગે. અને ઓલાની કમાન છટકી તો ફટ દઈને થાય.